તમે જોઈ શકો છો કે અહીં કેટલા મોટા પાયે દોરીનું ઉત્પાદન થઈ રહ્યું છે. મ્યુઝિકલ દુનિયામાં મહેશ નરેશનું નામ તો પ્રખ્યાત છે જ, પરંતુ દોરીની દુનિયામાં પણ વસોના મહેશ નરેશનું નામ પ્રખ્યાત છે. ત્યારે નરેશભાઈ સાથે આપણે વાતચીત કરીશું. નરેશભાઈ, આપણે આ વ્યવસાય ક્યારે શરૂ કર્યો
હા, અમે આ વ્યવસાય 2002 2003માં શરૂ કર્યો અને નાના પાયે શરૂઆત કરી. અમારી 4 ચક્કરથી શરૂઆત હતી. આજે અમારી પાસે 60 એક ચક્કર છે અને ઘણું મોટું વિશાળ નેટવર્ક છે. ગુજરાતની અંદર લગભગ 850-900 વેપારીઓ સાથે અમારો સંપર્ક છે અને ગુજરાતના દરેક ખૂણે, કચ્છ ભુજમાં જાઓ, થરાદ, વાવ, ડીસા, પાલનપુર, મહેસાણા ડિસ્ટ્રિક્ટ, છોટાઉદેપુર કે પંચમહાલ ડિસ્ટ્રિક્ટમાં, આ બાજુ વાપી, સુરત, ભરૂચ, અંકલેશ્વર, ગમે ત્યાં અમારું ચારેય તરફ અમારો દોરો માંજો વખણાય છે અને મહેશ નરેશનો સુરતી માંજો લોકો સામેથી ડિમાન્ડ કરીને માગે છે. એટલું સારું એવું નેટવર્ક અમે ઊભું કરી શક્યા છે.
અને વસોના જે દોરા છે એમાં વિશેષતા શું હોય છે જેની આટલી બધી ડિમાન્ડ છે?
વિશેષતા તો એ છે કે અહીં મહત્ત્વનું છે કે ક્વોલિટી પર ખાસ ધ્યાન આપવામાં આવે છે. ક્વોલિટી અને ક્વોન્ટિટી, જે ગ્રાહકને જરૂરિયાત છે એ મુજબની આપણે ક્વોલિટી આપી રહ્યા છે, એટલે જ ખરેખર આપણા માલની ડિમાન્ડ વધી રહી છે. એટલે ગ્રાહકનો સંતોષ એ એને મળી રહ્યો છે 100%. એ વિશ્વાસ રાખીને જ આપણે ત્યાં એ પગથિયું ચડે છે.
મહત્ત્વનું તો અમે તો ખેડૂત પુત્ર છીએ, આ વિષય જ અમારો નહોતો, પણ અમને એવું લાગ્યું કે આની અંદર આપણે કંઈક મહેનત કરીએ અને સારી ક્વોલિટી આપીએ અને પોતાનું પ્રોડક્શન કરીએ માર્કેટની અંદર. એટલે પછી અમે શરૂઆત કરી અને જ્યારથી શરૂઆત કરી ત્યારથી અમારો એક જ ધ્યેય રહ્યો છે કે ક્વોલિટી જોડે કોઈ બાંધછોડ કરવાની નહીં અને ગ્રાહકને સારામાં સારી ક્વોલિટી આપવાની.
વસો દોરી માટે આવો તો ખાસ ભૂખ્યા પેટે આવજો, કારણ કે વસોમાં તમને ગજાનન વડાપાવ છે, dosa, Manchurian, Kathiawadi, Gujarati, ice cream, Chinese દરેક પ્રકારનું જમવાનું ઉપલબ્ધ છે. તો આનંદ ભોજનનો પણ લેજો અને એમને સ્વાગતનો એક મોકો આપજો. વસો તમારું રાહ જોઈને બેઠું છે, આવો જલ્દી દોરી લેવા.